S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
Civil hospital Ahmedabad માં ચામડીનું દાન મળ્યાનો પ્રથમ કિસ્સો. ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસ અને ગુડી પડવાના પાવન અવસરે Ahmedabad સિવિલમાં અંગદાન થકી ત્રણ જરૂરિયાતમંદોને નવજીવન મળ્યું છે. મૂળ ધંધુકાના વતની અને વિરાટનગર ઓઢવ Ahmedabad ના રહેવાસી બાવન વર્ષના રાજુભાઈ પરમારને બ્રેન સ્ટ્રોક તથા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ Ahmedabad માં તારીખ સાત ચાર બે હજાર ચોવીસના રોજ દાખલ કરવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તારીખ આઠ ચાર બે હજાર ચોવીસના રોજ તબીબોએ રાજુભાઈને બ્રેન ડેડ જાહેર કર્યા. રાજુભાઈના માતા પિતા આ દુનિયામાં હયાત ન હોવાથી તેમને ત્રણ મોટી બહેનોએ સજનબેન ગોવિંદભાઈ પઢિયાર, જશુભાઈ રાજપૂત, ગીતાબેન બહાદુરસિંહ ચાવડા તેમજ રાજુભાઈથી ખૂબ જ નિકટ એવા તેમના ભત્રીજા કિરીટસિંહ રણજીતસિંહ પરમાર અને મહિપાલસિંહ રણજીતસિંહ પરમાર અને ભાણિયા કિશોરભાઈ જસુભાઈ રાજપૂત તથા વનરાજસિંહ એ સૌને સાથે મળી રાજુભાઈના અંગોનું દાન કરવાનો નિર્ણય કર્યો. સિવિલ હોસ્પિટલમાં થયેલા એકસો ઓગણપચાસમાં અંગદાનની વિશેષતા એ હતી કે છેલ્લા ત્રણ વર્ષથી રાજ્યમાં વધેલા અંગદાનની પ્રવૃત્તિઓ અંગેની જનજાગૃતિને કારણે રાજુભાઈ બ્રેનડેડ છે તેવી જાણ થતાં તેમના નિકટના તમામ સ્વજનોએ સામેથી સિવિલ હોસ્પિટલના તંત્રનો સંપર્ક કરી રાજુભાઈને ફરીથી બેઠા થાય તેવા તેમ ન હોય તેમના અંગોનું દાન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. રાજુભાઈના અંગદાન થકી બે કિડની, એક લીવર, બે આંખો તેમજ ત્વચાનું દાન મળ્યું, જેમાંથી કિડની સિવિલ મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલમાં તેમના જ કોર્નિયા આંખની હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીને પ્રત્યા પ્રત્યાર્પણ કરવામાં આવશે.
ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે સિવિલ હોસ્પિટલમાં એકસો ને ઓગણપચાસમું અંગદાન થયું. એની વાત કરીશ તો રાજુભાઈ પરમાર, બાવન વર્ષીય પુરુષ, જે ઓઢવમાં ઓઢવના રહેવાસી, એમને બ્રેઇન હેમરેજ થયું અને એમને સિવિલ હોસ્પિટલના સોટોની ટીમ દ્વારા બ્રેઇન ડેડ જાહેર કરાયા અને રાજુભાઈ પરમાર તરફથી સિવિલ હોસ્પિટલને એક લીવર, બે કિડની, બે આંખો અને ચામડીનું દાન મળ્યું. ચામડીના દાનની વાત કરીશ તો સિવિલ હોસ્પિટલનો આ સૌપ્રથમ સ્કિન ડોનેશન છે.
રાજુભાઈના મોટા બેન સજનબેન અને એમનો ભાણિયો જેનું નામ છે કિશોરભાઈ રાજપૂત, આ બંને અને એમના બાકીના બે બહેનો અને ભત્રીજાઓ સૌ સાથે મળી અને એક જૂથ થઈ અને અંગદાન અને ત્વચાદાનની કન્સેન્ટ આપતા આપણને આ દાન પ્રાપ્ત થયું છે. એકસો ને ઓગણપચાસ અંગદાન થકી ચારસો ને એંસી અંગો સિવિલ હોસ્પિટલમાં દાનમાં મળ્યા, જેને ચારસો ત્રેસઠ લોકોને નવજીવન આપ્યું. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ, જેથી કરીને પ્રત્યારોપણની રાહ જોતા લોકોનું વેઇટિંગ લિસ્ટ ઓછું થાય અને એક દિવસે ખતમ થઈ જાય. એની સાથે સાથે એક નવા દાનનો એટલે કે સ્કિન ડોનેશનનું પણ એક આ પ્રથમ પગથિયું આપણે કહીશું કે સિવિલ હોસ્પિટલે આજે શરૂઆત થઈ છે અને એના થકી આપણે ઘણા બધા લોકોને ચામડીના દાન થકી જે વધારે પડતા દાઝેલા લોકો હોય અથવા જેની સ્કિન લોસ થઈ હોય એવા લોકોને આપણે ચોક્કસથી મદદ કરી શકીશું, એક સારું બાયોલોજિકલ ડ્રેસિંગ પ્રોવાઈડ કરી શકીશું અને એમને જીવન સામે રક્ષણ મળે એવી પૂરતી કોશિશ કરી શકીશું.
સિવિલ હોસ્પિટલમાં થોડા દિવસ પૂર્વે શરૂ થયેલા સ્કિન બેંક દ્વારા ત્વચાનું દાન સ્વીકારવામાં આવ્યું, જેને ગંભીર રીતે દાઝેલા અથવા તો અન્ય જરૂરી પ્લાસ્ટિક સર્જરીના દર્દીઓમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવશે. Ahmedabad સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે આજના પવિત્ર એવા ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે એકસો ઓગણપચાસમાં અંગદાન થકી અંગોથી ત્રણ વ્યક્તિને નવજીવન મળશે, બે લોકોને આંખની રોશની મળશે. સિવિલ હોસ્પિટલમાં સ્વચ્છતાની ટીમ દ્વારા રાત દિવસ અંગદાન મહાદાનના યજ્ઞમાં સ્કિન ડોનેશનનો પણ ઉમેરો થતાં હોસ્પિટલ તંત્રમાં વધુ સ્કિન દાનનું મળે તેના પ્રયાસો હાથ ધરવામાં આવનાર છે, જેથી દાઝેલા દર્દીઓને બચાવી શકાય. સિવિલ હોસ્પિટલ ખાતે અત્યાર સુધીમાં કુલ એકસો ઓગણપચાસ અંગદાતાઓ થકી કુલ ચારસો એંસી અંગોનું દાન મળેલ છે, જેમાં ચારસો ત્રેસઠ વ્યક્તિઓના જીવન દાન તેમજ એકસો આઠ લોકોને દ્રષ્ટિ મળી છે. દર્શક મિત્રો, અંગદાન એ મહાદાન છે અને તેને આપણે પણ કરવું જોઈએ. આ જાગૃતિ સૌ કોઈ લોકોમાં ફેલાય એવી અમે પણ અપીલ કરી રહ્યા છીએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.